નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, વધુમાં વધુ શેર કરજો અમારો વિડીયો, વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો અને અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જે બી વિડીયો જોઈ રહ્યા છે એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આપણે મિત્રો વાત કરવાના છીએ લોકસભાની, જે બનાસકાંઠામાં જે કોંગ્રેસના ઉમેદવાર જે ગેનીબેન ઠાકોર જ્યારે ફોર્મ ભરાવા ગયા ત્યારે કેટલા નેતાઓની ઊંઘ હરામ થઈ ગઈ છે મિત્રો. કેમ કે એ રીતના માહોલ હતો મિત્રો, અને ઘણા નેતાઓને એમ છે કે ગેનીબેન ઠાકોર જીતી જશે તો એમના રાજકીય લેવલે ખતરો આવી શકે છે મિત્રો. તો મિત્રો, જો ગેનીબેન ઠાકોર જીતી જાય તો કયા નેતાઓ સામે એક્શન લેવાશે અને આની જવાબદારી જવાબદાર કોણ રહેશે, કયા નેતાઓ, એની સાથે જ આપણે ચર્ચા કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પહેલાં વાત કરીએ આપણે બનાસકાંઠા જે દિયોદરની સીટની વાત કરીએ, દિયોદરના ઉમેદવાર જે કેશાભાઈ ચૌહાણ. મિત્રો, જો દિયોદરમાં ભાજપની જો વોટ ઓછા મળશે, લીડ ઓછી મળશે, કે લીડ તો આપણે કહી શકીએ ને, પણ વોટ ઓછા મળશે તો જવાબદાર કેશાભાઈ ચૌહાણ રહેશે મિત્રો. મિત્રો, એ ભાજપના ઉમેદવાર છે મિત્રો, અને આ વખતે દિયોદરમાં કોંગ્રેસને વોટ સારામાં સારા મળ્યા છે મિત્રો. પછી મિત્રો વાત કરીએ ગોવાભાઈ દેસાઈ, દેસાઈ સમાજમાંથી આવે છે. પછી માવજીભાઈ રબારી, બીજી વાત કરીએ શંકરભાઈ ચૌધરી, જે ચૌધરી સમાજમાંથી આવે છે મિત્રો. જ્યારે રેખાબેન ચૌધરીને ટિકિટ જો અપાવી હોય તો શંકરભાઈ ચૌધરી એ અપાવી છે અને એમની જવાબદારી પણ એમણે લીધી છે કે જીતાડવાની પણ જવાબદારી અમારી છે મિત્રો. જ્યારે પરબતભાઈ પટેલને ટિકિટ મળવાની હતી, એ ટિકિટ કાપીને રેખાબેન ચૌધરીને આપી ભાજપના ભાજપે. તો મિત્રો, દેસાઈ સમાજની વાત કરીએ તો દેસાઈ સમાજના જે વોટ છે રબારી સમાજના, તે વોટ ગેનીબેન ઠાકોરને સારામાં સારા મળ્યા છે, ભલે દિયોદર હોય કે થરાદ હોય કે ધાનેરા હોય કે ડીસા હોય. કેમ કે જ્યારે માવજીભાઈની વાત કરીએ, માવજીભાઈ દેસાઈ જ્યારે ચૂંટણી લડ્યા, જ્યારે એમને ભાજપે ટિકિટ ના આપીને અપક્ષમાં લડ્યા ધાનેરામાં અને જેમની જીત થઈ ત્યારે ઠાકોર ક્ષત્રિય દરેક લોકોએ તો ત્યાં સમર્થન મળ્યા હતા, વોટ પણ દરેક સમાજે વોટ કર્યા હતા, પણ જે ઠાકોર ક્ષત્રિય સમાજ ખરો એમને વધારેમાં વધારે એમને વોટ કર્યા અને મહેનત કરી અને માવજીભાઈ દેસાઈને જીતાડ્યા હતા મિત્રો. પણ માવજીભાઈ દેસાઈ પણ ભાજપમાં જતા રહ્યા, ભાજપે ટિકિટ ના આપી તો છતાં જતા રહ્યા. પછી ગોવાભાઈ દેસાઈની વાત કરીએ, જે વર્ષોથી પાંત્રીસ વર્ષથી જે કોંગ્રેસમાં લડ્યા ચૂંટણી અને ટિકિટો પણ કોંગ્રેસે આપી, પણ એમના સંજોગો તે પણ ભાજપમાં જતા રહ્યા અને એમને પણ ભાજપે શું આપ્યું? માર્કેટ તો એમની પાસે હતી જ, એ પાછી એમને આપી, માર્કેટ યાર્ડના ચેરમેન બનાવ્યા અને ભાજપમાં એમણે મહેનત ખૂબ જ કરી, માવજીભાઈએ કરી રેખાબેન માટે અને ગોવાભાઈએ કરી અને ગામડે ગામડે ફર્યા, દેસાઈઓને સમજાવ્યા. પણ મિત્રો આ વખતે દેસાઈ કોઈ સમજ્યા નહીં, એની વાતમાં આવ્યા નહીં, કેમ કે માવજીભાઈને સપોર્ટ કર્યો હોય ક્ષત્રિય ઠાકોર સમાજે, જે અપક્ષમાં ચૂંટણી લડ્યા અને જીત્યા. તે રબારી દેસાઈનું કહેવું એવું છે કે અમે નુગરા નથી, અમે નુગરા હોઈએ તો એમ કે ગેનીબેનને ના આપીએ, અમે ગેનીબેન ઠાકોરને વોટ આપવાના છીએ, કોઈ કહેવાના કોઈ નેતાઓના કહેવામાં અમે અમે વોટ આપવાના એટલે આપવાના. તો વોટ સારામાં સારા મળ્યા, ડીસાઓ કે ધાનેરાઓ કે થરાદમાંથી, દિયોદરમાંથી પણ સારા મળ્યા. અને આમાં ગેનીબેન ઠાકોર જો જીતી જાય તો માવજીભાઈ દેસાઈ છે, ગોવાભાઈ છે, કેશાભાઈ ચૌહાણ છે અને ચૌધરી સમાજમાંથી જે શંકરભાઈ ચૌધરી છે એમણે તો પૂરેપૂરી જવાબદારી લીધી હતી. તો ડીસા અને ધાનેરાની જો વોટ ભાજપને જો એ સીટમાંથી ઓછા મળશે તો જવાબદારી માવજીભાઈ અને ગોવાભાઈની રહેશે. જ્યારે દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં જો વોટ ભાજપને ઓછા મળશે તો કેશાભાઈ ચૌહાણની જવાબદારી રહેશે. અને આખા બનાસકાંઠાની વાત કરીએ, જો ભાજપને ઓછા વોટ મળશે તો શંકરભાઈ ચૌધરીનું એક્શન લેવાશે ભાઈ. અને મિત્રો એ તો ચાર તારીખના ખબર પડી જશે, ચાર જૂનના રિઝલ્ટ છે અને ત્યારે પણ ખબર પડી જશે. તો આ હતી બનાસકાંઠા લોકસભાની વાત કરીએ. અને મિત્રો બીજી વાત કે ગેનીબેન ઠાકોર જો ઓછા ટેમે જો નેતા નામના મેળવી હોય એકલા હાથે, અને જ્યારે બનાસકાંઠામાં એમણે ફોર્મ ભર્યું અને પ્રચાર કરવા ગામડે ગામડે ગયા તો એમનું આખા અહીંયા બનાસકાંઠાની વાત નહીં મિત્રો, આખા ગુજરાતમાં એમનું નામ એક બની ગયું છે કે ગેનીબેન ઠાકોર. જે આપણે સરહદી વિસ્તારના વાત કરીએ, સરહદી વિસ્તાર અમે ગયા હતા ત્યાં જે આપણું જે છેલ્લું ગામ કહેવા પાકિસ્તાની સરહદે આવેલું છે, છેવાડા સુધી જે સરહદી વિસ્તાર સુધી પણ ગેનીબેનના નાનું છોકરુંને તમે કહો તો ગેનીબેનને ઓળખે છે મિત્રો. એટલે મિત્રો એ તો ચાર તારીખના ખબર પડી જશે.
આપણે કોઈ મિત્રો કોઈ પક્ષની વાત નહીં, કોઈ ભાજપ કે કોંગ્રેસની વાત નહીં આમાં, કેમ કે કોઈ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબથી જરૂર કરજો. દરેકનો દિવસ શુભ રહે. જય માતાજી.